Halvad તાલુકાના અમરાપર પાસે અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં સાંજના સમયે પૂરપાટ આવતી કારે બાઇકને અડફેટે લેતા પિતા પુત્ર ઈજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં પગમાં અને શરીરના ભાગે ઈજાઓ વધારે હોવાથી વધુ સારવાર અર્થે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની મળતી વિગતો મુજબ, હળવદ તાલુકાના અમરાપર પાસે પૂરપાટ આવતી કાર નંબર GJ 01 HK 6152ના ચાલકે સામે આવતા બાઇક નંબર GJ 36 N 2947ને અડફેટે લીધું હતું, જેમાં અશોકભાઈ ગોહિલને પગમાં અને છાતીના ભાગે ઈજાઓ પહોંચી હતી, જ્યારે ધવલ ગોહિલને પગમાં અને શરીરમાં ઈજાઓ પહોંચી હતી. જેથી પિતા પુત્રને પ્રાથમિક સારવાર અર્થે શહેરની યુનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે હળવદ હોસ્પિટલ ખાતે એકઠા થયેલા પરિવારજનોએ જણાવ્યું હતું કે કાર રોંગ સાઈડમાં હળવદ તરફથી આવતી હતી અને બાઇક પર કીડી તરફ જતા પિતા પુત્રને ઉલાડીને ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. ત્યારે આ બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.